અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખના વાયરલ થયેલા ઓડિયોને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરી ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા હતા આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અંકલેશ્વર નગરપાલિકા કચેરી બહાર ધસી જઈ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા વિરોધને અનોખું સ્વરૂપ આપતા કાર્યકરોએ પાલિકા પ્રમુખના દરવાજે ચપ્પલ મારી કટકીની ભીખ માંગતા ભ્રષ્ટાચાર વિરુદ્ધ પ્રતિકાત્મક વિરોધ વ્યક્ત કર્યો હતો આપના નેતાએ જણાવ્યું હતું કે વાયરલ ઓડિયોમાં થયેલી વાતચીત

પ્રમુખ જે કચરાની અંદર પચાસ હજારની લાશનો જે એક recording video viral થયો છે એના માટે આજે અંકલેશ્વર નગરપાલિકા CO સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા છે અંકલેશ્વરની પ્રજાના આ કઈ રીતે બેફામ આ તોડપાની કટિયા નગરપાલિકાની પ્રમુખ એ રાજીનામું આપે ને જે અંકલેશ્વરની વિપક્ષની અંદર કોંગ્રેસ ભાજપ ભાઈ ભાઈની જે નીતિ ચાલે છે એ બંધ કરવામાં આવે અમુક ઓડિયો ક્લિપ દ્વારા પણ

અગાઉ આંદોલન કરવામાં આવશે અને આની ઉપર જે પણ અમારે નિર્ણય લેવાનો હોય તમારી અમારી ટીમ દ્વારા લેવામાં આવશે જય હિન્દ જય ભારત તાજેતરમાં નગરપાલિકા પ્રમુખ જે ભાજપના પ્રમુખ છે અને એમના દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે પચાસ હજાર રૂપિયાની માંગણી કરતો એક ઓડિયો વાયરલ થયો હતો આ ઓડિયોને લઈ અને વિપક્ષની અંદર જે નગરપાલિકાની અંદર અત્યારે કોંગ્રેસ એની ભૂમિકા ભજવી રહી છે ત્યારે આમાં કોંગ્રેસ પણ મિલીભગત કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે

સિયો સાહેબ આવે છે ત્યાર પછી જ ઉભા થઈશું જ્યાં સુધી સી ઓ સાહેબ ને નગરપાલિકા પ્રમુખ કોઈ પણ હોય પરંતુ આ લોકો અગિયાર સાડા અગિયાર પહેલા કોઈ દિવસ નગરપાલિકાની અંદર પહોંચતા નથી ત્યારે જનતા એ આ લોકો ને જનપ્રતિનિધિ બનાવ્યા છે એક પક્ષના પ્રતિનિધિ બની ને જયારે એ લોકો આવી રીતે ઓફિસો સંભાળતા હોય ને તોડપાણી કરતા હોય આમ આદમી પાર્ટી કદી પણ સાખી નહીં લે